આજે આપણે બનાવીશું અડધા કપ ચણાના લોટમાંથી ખૂબ જ સરસ એવી ટેસ્ટી વાનગી. હાલમાં જ ખૂબ ઝાઝા ફેસ્ટિવલ આવી રહ્યા છે ફ્રેન્ડ્સ, તો આપણે પ્રસાદમાં પણ આ વાનગી ધરાવી શકીએ છીએ અને બાળકોના વેકેશન પણ ચાલી રહ્યા છે, તો બાળકોને તો ખૂબ જ પસંદ આવશે. તો આ નાસ્તો બનાવવા માટે આપણે અડધો કપ ચણાનો લોટ લીધો છે. કોઈ પણ પ્રકારનો ચણાનો લોટ તમે લઈ શકો છો. જે વાટકી ભરીને તમે માપ લીધું હોય એ વાટકી ભરીને પહેલાં આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દેશું અને ફરીથી આપણે અડધી વાટકી જેટલું પાણી ઉમેરી દેશું. ટોટલ આપણે અહીંયા એક વાટકી લોટ સામે એક વાટકી જેટલું પાણી ઉમેરેલું છે. આટલું પાણી પરફેક્ટ છે, પણ જો તમને એવું લાગે કે જરૂર છે તો 1થી 2 ચમચી જેટલું ઉમેરી શકો છો, પણ આ પરફેક્ટ માપ છે. લોટને આપણે સરસ મિક્સ કરી દેવાનો છે, એક પણ ગાંઠા ન રહે તે રીતે આપણે તેનું બેટર તૈયાર કરી દેવાનું છે. ફ્રેન્ડ્સ, આમાંથી એટલો સરસ ટેસ્ટી નાસ્તો બનશે ને કે મોટા વડીલોને પણ ખૂબ જ પસંદ આવશે અને બાળકોના વેકેશન પણ ચાલી રહ્યા છે, તો બાળકોને તો ખૂબ જ પસંદ આવવાનો છે આ નાસ્તો. અને સાથે જ હાલમાં ખૂબ ઝાઝા ફેસ્ટિવલ આવી રહ્યા છે, તો ફેસ્ટિવલમાં તમે ભગવાનને પ્રસાદમાં પણ આ વાનગી ધરાવી શકો છો. આ રીતનું રિબિન પડતું આપણે બેટર બનાવવાનું છે. તમે જોઈ શકો છો અહીંયા લોટ સરસ સ્મૂથ છે, એક પણ ગાંઠા નથી. આ રીતના રિબિન પડતું બેટર હોવું ખૂબ જરૂરી છે. વધુ પાતળું પણ નહીં કે ના વધુ જાડું, આ રીતનું બેટર હોવું ખૂબ જરૂરી છે. હવે આ લોટને આપણે 10 મિનિટ માટે રેસ્ટ આપવાનો છે, વધુ નહીં, ફક્ત 10 મિનિટ માટે જ, એટલે લોટ છે તે સરસ ફૂલી જાય. જો સમય હોય તો તમે 20થી 25 મિનિટ માટે પણ રેસ્ટ આપી શકો છો, પણ 10 મિનિટ પરફેક્ટ ચાલશે. 10 મિનિટ પછી બેટરની અંદર આપણે ચપટી એવો મીઠા સોડા ઉમેરી દઈશું. અહીંયા તમે બેકિંગ પાવડર પણ લઈ શકો છો. મીઠા સોડા ઉમેરી દઈ પછી બસ આની અંદર બીજું કાંઈ જ ઉમેરવાનું નથી. અડધા કપ ચણાના લોટમાંથી ફ્રેન્ડ્સ તમે ખૂબ જ સરસ ટેસ્ટી નાસ્તો તૈયાર કરી શકશો. હવે એક જ દિશામાં સરસ તેને ફેટી લેવાનું છે 5 મિનિટ માટે. તો બેટર ફેટીએ છે ફ્રેન્ડ્સ, ત્યાં સુધી તમે ચેનલ ઉપર નવા છો, હજુ સુધી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો ઝડપથી જાઓ, ચેનલ સબસ્ક્રાઈબ કરી લો અને આ વિડીયો તમારા ફ્રેન્ડ્સ ફેમિલી મેમ્બરમાં જરૂરથી શેર કરજો, જેથી જેના બાળકોના વેકેશન ચાલી રહ્યા છે તે પણ આ વાનગી ટ્રાય કરી શકે. તો અહીંયા તમે જોઈ શકો છો ખૂબ જ સરસ ક્રીમી એવું આપણું બેટર તૈયાર છે. તો અહીંયા ચમચાની પાછળ કોટ કરીને હું તમને બતાવું છું, આ રીતનું બેટર આપણે રાખવાનું છે. તો તમે અહીંયા જોઈ શકો છો. તો ચાલો બેટર તો હવે તૈયાર થઈ ગયું, તો હવે આપણે આગળની પ્રોસેસ કરીશું. તો તેના માટે શું કરવાનું છે ફ્રેન્ડ્સ, આપણે તેલને ગરમ થવા માટે રાખી દેવાનું છે. તેલ મીડિયમ જ ગરમ કરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે આ રીતનો કોઈ એક કાણાવાળો ઝારો લઈ લેવાનો છે. જો આવો ઝારો ન હોય તો આપણે જે ચાળણી આવે છે તેનો ઉપયોગ પણ તમે કરી શકો છો અથવા ગ્રેટરથી પણ તમે આ પ્રોસેસ કરી શકો છો. હવે ચમચામાં આ રીતે થોડું બેટર લઈને એક જ જગ્યાએ રાખવાનો છે આ વચ્ચોવચ્ચ ચમચો, પછી તેની ઉપર આપણે જે બેટર તૈયાર કરેલું તે ઉમેરી દેવાનું, એટલે ખૂબ જ સરસ મોતી જેવી આપણી બુંદી તૈયાર થઈ જશે.
આ રીતે સેમ પ્રોસેસથી આપણે બધા જ બેટરમાંથી બુંદી તૈયાર કરી લેવાની છે. અને બુંદીને તળાતા વધુ સમય પણ નથી લાગતો, ફક્ત 2 મિનિટ જેવા સમયમાં જ તળાઈને રેડી થઈ જાય છે. અને આપણે વધુ ક્રિસ્પી નથી કરવાની, થોડી સોફ્ટ જ રાખવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો બુંદી સરસ તળાઈ ગઈ છે. ખાસ ધ્યાન રાખવાનું, કલર ચેન્જ ન થઈ જાય, આપણે તેને લાલ નથી કરવાની. તો હવે તેને આપણે તળાઈ ગઈ છે તો આ રીતે ઝારાની મદદથી એક પ્લેટની અંદર કાઢી લેશું અને બાકી રહેલા બેટરમાંથી આપણે સેમ પ્રોસેસથી આગળની બુંદી પાડી લેશું. આ રીતનો ઝારો બધાના ઘરે હોય જ છે, એટલે સ્પેશિયલ બુંદીના ઝારાના ઉપયોગ વગર ફ્રેન્ડ્સ તમે ખૂબ જ સરસ ટેસ્ટી એવી બુંદી ઘરે તૈયાર કરી શકો છો, એ પણ 10થી 15 મિનિટમાં જ. તો હવે બજારમાંથી બુંદી લેવાની કાંઈ જ જરૂર નથી. હવે તમે બુંદી ઘરે આસાન રીતે બનાવી શકો છો અને નાના બાળકોને તો ખૂબ જ પસંદ હોય છે. તો સેમ પ્રોસેસથી આપણે બાકી રહેલી બેટરમાંથી પણ બુંદી પાડી લેશું. આ વાનગી બનાવવામાં તમને ખૂબ જ મજા આવશે. હાલમાં જ હનુમાન જયંતિનો ઉત્સવ આવી રહ્યો છે અને હનુમાન ભક્ત છે તે લોકો બજારમાંથી બુંદી ખરીદતા હોય છે. પણ ફ્રેન્ડ્સ, તમે તમારા નાના બાળકોને બહારનું નથી ખવડાવતા ને અને બાળકોને ખૂબ ખાવાની ઈચ્છા છે તો આ રીતે તમે તેના માટે ઘરે બુંદી તૈયાર કરી શકો છો અને હનુમાનજીને પણ પ્રસાદ ધરાવી શકો છો. અડધા કપમાંથી તમે 500 ગ્રામ જેટલી બુંદી બનાવીને તૈયાર કરી લેશો. બજાર કરતાં ઓછા ખર્ચમાં અને બજાર કરતાં વધુ ટેસ્ટી એવી બુંદી તમે તૈયાર કરી શકો છો, એ પણ ઘરે. તો જરૂરથી ટ્રાય કરજો ફ્રેન્ડ્સ. તો આ રીતે આપણે બધી જ બુંદી બનાવી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો. હાલમાં બાળકોના વેકેશન ચાલી રહ્યા છે ને, એટલે ઘણી વખત બાળકો બુંદી ગાંઠિયા ખાવાની ડિમાન્ડ કરતા હોય છે. તો તમે આ રીતે તેને બુંદી ગાંઠિયા બનાવીને આપજો, બાળકોને ખૂબ જ પસંદ આવશે. તો અહીંયા બધી બુંદી તળાઈ ગઈ છે, તમે અહીંયા જોઈ શકો છો. હવે તેને ઠંડી થવા દેશું. તો તમે અહીંયા જોઈ શકો છો આપણે ઝારાનો ઉપયોગ નથી કરેલો તો પણ આપણી મોતી જેવી બુંદી બનીને તૈયાર છે. તો ચાલો હવે આપણે ચાસણી બનાવીશું. તો તેના માટે આપણે અહીંયા 100 ગ્રામ ખાંડ લીધી છે અને જેટલો બેસન લીધો હતો ને આપણે તેની ડબલ અહીંયા ખાંડ લીધી છે. હવે જે વાટકીથી આપણે ખાંડ લીધી છે તે માપથી જ આપણે જેટલી ખાંડ છે એટલું જ પાણી ઉમેરવાનું છે. અહીંયા આપણે કોઈ પણ પ્રકારના તારની ચાસણી નથી લેવાની, ફક્ત ખાંડને આપણે અહીંયા મેલ્ટ જ કરવાની છે. અહીંયા ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે પાણી તમે જેટલી ખાંડ લીધી હોય એટલું જ ઉમેરવાનું, નથી વધુ ઉમેરવાનું કે નથી ઓછું ઉમેરવાનું. પરફેક્ટ તમારે જેટલી ખાંડ છે એટલું જ ઉમેરવાનું પાણી, એટલે ચાસણીમાં તમે ક્યારે પણ ફેલ નહીં થાવ. અને તમે બુંદી ક્યારેય પણ નથી બનાવેલી, પહેલી વાર બનાવશો ને તો પણ તમારાથી પરફેક્ટ જ બુંદી બનશે. તો અહીંયા 5 મિનિટ જેવું આપણે ખાંડને સરસ ઓગાળી લીધી છે, તમે અહીંયા જોઈ શકો છો ખાંડની અંદર સરસ બબલ પણ આવવા લાગેલ છે. તો અહીંયા ગેસની ફ્લેમ આપણે બંધ કરી દેવાની છે. અહીંયા આપણે વધુ કોઈ પણ તારની ચાસણી નથી લેવાની, ફક્ત ખાંડને મેલ્ટ કરવાની છે. ચમચાની મદદથી આ રીતે તમારે ચેક કરી લેવાનું, થોડી ચાસણી હાથમાં લઈને ચેક કરવાની. જો મધ જેવું ચીપચીપું લાગતું હોય ને એટલે આપણી ચાસણી રેડી છે.
તો પરફેક્ટ અહીંયા ચાસણી છે. ગેસની ફ્લેમ આપણે અહીંયા બંધ કરી દઈશું અને બિલકુલ બજાર જેવો કલર આવે તેના માટે આપણે અહીંયા ચપટી ફૂડ કલર ઉમેરેલો છે. ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય ને તો જ ઉમેરવાનો. તો અહીંયા આપણે લેમન યલો ફૂડ કલર ઉમેરેલો છે, એક ચપટી જેટલો, બસ, વધુ નથી ઉમેરવાનો. ખાલી દેખાવ સારો આવે એટલા માટે જ ઉમેરેલો છે. પસંદ હોય ને તો જ ઉમેરો અથવા તમે સ્કીપ પણ કરી શકો છો. અને ફૂડ કલર પસંદ હોય તો તમે રંગબેરંગી કલરની બુંદી તૈયાર કરી શકો છો. લાલ, લીલી, પીળી, તમને જે કલર પસંદ હોય તેની બુંદી બનાવી તૈયાર કરી શકો છો. તો ચાસણીને આપણે નવ શેકી ઠંડી થવા દેશી, વધુ ઠંડી નહીં થવા દેવાની. આપણે અત્યારે તો ફૂલ ગરમ છે એટલે આપણે તેને હાથેથી અડી શકીએ એટલી નવ શેકી ગરમ રહે એ ત્યારે જ આપણે તેની અંદર બુંદી ઉમેરવાની છે. ગરમા ગરમમાં બુંદી નથી ઉમેરવાની. તો હવે અહીંયા ચાસણીને ઠંડી થતાં 7 મિનિટ જેવો સમય થઈ ગયો છે. તો હવે આપણી જે બુંદી હતી તે ઉમેરી દેશું. ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ઠંડી ન હોય ચાસણી. જો ચાસણી ઠંડી હશે ને તો બુંદી છે તે જરા પણ ચાસણી પીસે નહીં, એટલે નવશેકી ગરમ હોય ત્યારે જ ઉમેરવાની છે બુંદી. હવે બુંદીને આપણે સરસ મિક્સ કરી દેવાની છે અને ઢાંકીને આપણે 3થી 4 કલાક માટે બુંદીને રેસ્ટ આપવાનો છે, જેથી બુંદી છે તે સરસ ચાસણી પીને ફૂલી જાય અને સરસ એવી લચકેદાર બુંદી બને. આ બુંદીનો પ્રસાદ હનુમાનજીને ધરાવશો ને એટલે હનુમાનજી ખૂબ પ્રસન્ન થઈ જશે, કારણ કે હનુમાનજીને ખૂબ જ પ્રિય છે બુંદીના લાડુ. આના તમે લાડુ પણ બનાવી શકો છો અને આમનો પણ સર્વ કરી શકો છો. તો મળીએ 3 કલાક પછી. તો 3 કલાક પછી આપણી બુંદી સરસ જ્યુસી તૈયાર થઈ ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો, ચાસણી બધી એબ્ઝોર્બ કરી લીધી છે અને ખૂબ જ સરસ સોફ્ટ બુંદી તૈયાર છે. આટલા માપથી ફ્રેન્ડ્સ તમે 500થી 700 ગ્રામ જેટલી બુંદી ઘરે જ બનાવીને તૈયાર કરી શકો છો. હવે તેને ગાર્નિશ કરવા માટે આપણે ઉપરથી મિક્સ તૂટી ફ્રૂટી એડ કરીશું, થોડી રોઝ પેટલ અને કાજુના ટુકડાથી ગાર્નિશ કરીશું. તો આ હનુમાન જયંતિ ઉપર તમે તમારા હાથે બનાવેલો પ્રસાદ હનુમાનજીને ધરાવજો. આપણે આપણા બર્થડે ઉપર કેક તો લઈ આવતા હોઈએ, તો હનુમાનજીનો બર્થડે છે તો આજે આપણે બનાવીશું તેનો ફેવરેટ એવી મીઠી બુંદી. આના તમે લાડુ પણ વાળી શકો અને આમનામ પણ સર્વ કરી શકો છો. ખૂબ જ સરસ ટેસ્ટી લાગે છે, હનુમાનજીને તો ખૂબ જ પ્રિય છે. તો બધા વ્યુઅર્સ કમેન્ટમાં જય બાલાજી લખી દેજો અને તમે પણ રેસીપી ટ્રાય કરજો. રેસીપી પસંદ આવે ને તો ચેનલને જલ્દી સબસ્ક્રાઈબ કરજો. મળીશું નવા વિડીયો.